અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં ડેપો દ્વારા વડિયા બગસરા વિસ્તારની જનતા તથા દાહોદ વિસ્તારની આવનારા ખેતમજૂરોને ધ્યાનમાં રાખીને ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી. ત્યારે હવે બગસરાથી ફતેપુરા રૂટ ઉપર નવી બસ દોડાવવામાં આવી, જેનાથી આ વિસ્તારમાં રોજગાર માટે આવતા દાહોદના મજૂરોને મોટી સુવિધા મળશે. દર વર્ષે મોટી સંખ્યામાં દાહોદ, ઝાલોદ અને આજુબાજુના વિસ્તારોમાં મજૂરો અમરેલી જિલ્લામાં કૃષિ કામ માટે આવતા હોય છે. અત્યાર સુધી મુસાફરીના તેમના અનેક મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો, પરંતુ હવે એસટી વિભાગની આ નવી પહેલથી મુસાફરી સરળ બનશે. બગસરા, વડિયા, બાબરા, સુલતાનપુરા જેવા ગામોમાં આવતા મજૂરો માટે આ સેવા લાભદાયક બનશે. રોજ બપોરે 4:30 વાગે વડિયા બસ સ્ટેશન ઉપરથી બસ ફતેપુરા તરફ નીકળશે, જેથી દાહોદ વિસ્તારની આવતા મજૂરોને આવવા જવા માટે નિયમિત રીતે બસ સુવિધા ઉપલબ્ધ રહેશે. ત્યારે આ નવી બસ સેવા શરૂ થતાં વિસ્તારના ખેડૂતોને મજૂરો વર્ગમાં આનંદનો માહોલ. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.